Vadodara ના ડભોઈ તાલુકાનું દંગીવાડા ગામ, જ્યાં તળાવની પાળ તોડી હજારો લીટર પાણી વેડફી નંખાયું. હજુ ઉનાળાની શરૂઆત થઈ રહી છે ત્યાં ગામનું તળાવ ખાલી કરી દેવાતા ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો. હજારો લીટર પાણી ફરી વળતા આસપાસના ખેડૂતોને નુકસાન થયું. ખેતરમાં રહેલો ઘાસચારો પલળી ગયો. આરોપ છે કે રેલવેની માટી વેચવા માટે ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ અને તલાટીની મિલીભગતથી તળાવ ખાલી કરાવાયું.
આ પંચાયતનો રોડ તોડી નાખ્યો છે અને આ તલાવમાંથી પાણી વહેવડાવી દીધું છે આ સરપંચ લોકોને એમ તેમ. હવે આ અમારા જાનવરો પાણી પીવા ક્યાં જશે એ મોટા મોટો પ્રશ્ન છે. ભરા ઉનાળાને દાડે આ લોકો આવું કાર્ય કરે, કોઈને જણાવતા નથી અને આગળ પડતું કામ કરે છે. તો આની વિશે સખત કાર્યવાહી થઈ જોઈએ. અને આ રોડ કેટલા વર્ષોથી તૂટી ગયો હતો, ત્યારે મારા પપ્પા સરપંચમાં હતા ત્યારે બનાવ્યો હતો અને આ પંચાયતની મિલકત છે, ત્યારે કોઈ પણ પૂછ્યા વગર જ આ લોકો આવું કાર્ય કરે છે. એમની વિશે સખત કાર્યવાહી કરવી જોઈએ.
ગ્રામ પંચાયત તળાવમાં જે પારી તોડવામાં આવી છે તે કોઈ જાનહાનિ કર્યા વગર તોડવામાં આવી છે. જ્યારે તોડીને ત્યારે કોઈને ખબર નથી કે આ પારી અહીંયાથી તોડીશું ને અહીંથી પાણીનો નિકાલ કરીશું ને આ ઘાસચારો લગભગ 1000-1200 ગોળી મારી પલળી જાય છે મૂંગા જાનવરની. એ વળતર કોણ આવશે? ગ્રામ પંચાયત કે રેલવેવાળા? જેથી આ વળતર મળે એવી અપેક્ષા કરું છું.
ડભોઈ તાલુકાના દંગીવાડા ગામે વહેલી સવારે એક તળાવની અંદર ગાબડું પાડી અને માનવસર્જિત ગાબડું પાડી અને સરપંચ, તલાટી અને જે ડેપ્યુટી સરપંચ છે તેમના દ્વારા તળાવની અંદર ખાડો પાડી અને પાણીનો વેડફાટ કરવામાં આવ્યો હતો. તળાવને માટી વેચવા માટે ખોદવામાં આવવાનું હોવાની માહિતી હાલ અત્યારે અમને માલુમ પડી છે. તંત્રમાં રજૂઆત કરવાને પગલે ડભોઈ તંત્ર દ્વારા હાલ અત્યારે જેસીબી મોકલી, આપ જોઈ શકો છો જેસીબી દ્વારા જે ખાડો પાડવામાં આવ્યો હતો તેને પુરાણ કરવામાં આવી રહ્યું છે. હાલ અત્યારે તંત્ર જે પાણીનો વેડફાટ થતો હતો તેને બંધ કરવા માટે કાર્યવાહી કરી રહ્યું છે. જ્યારે હાલ અત્યારે આ તળાવની અંદરથી હજારો લીટર પાણીનો વેડફાટ થઈ ચૂક્યો છે, ત્યારે શું આગામી સમયની અંદર ખેડૂતો, પશુપાલકોને પાણી માટે વલખા ના મારવા પડે તે માટે હાલ આ જે તળાવ છે તે તળાવની અંદર પાણી ફરી ભરવામાં આવશે કે કેમ, જેને લઈને હાલ અત્યારે અનેક સવાલો ઊભા થયા છે. ABP Asmita ના અહેવાલને પગલે હાલ અત્યારે આ તળાવનું જે પાણી વહેતું હતું તેને તો બંધ કરવામાં આવ્યું છે. આગામી સમયની અંદર આ તળાવને પુનઃ ભરવામાં આવે તેવી માંગ હાલ અત્યારે સ્થાનિક લોકો કરી રહ્યા છે. હિતેશ જોશી, ABP Asmita, Dabhoi, Vadodara.